ની રાત્રિ દરમિયાન ગુનાહિત અપ્રવેશ કરી છરીની એ લૂંટ કરી ગંભીર ઈજાઓ પહોંચાડી લૂંટની અંજામ આપતી ગેંગના આરોપીને શોધી કાડી ગણતરીના કલાકોમાં લૂંટ ગંભીર ગુનાનો ભેદ ઉકેલતી અંજાર પોલીસ રિપોર્ટર બ્યુરો ચીફ સંજયભાઈ ગોહિલ જી ન્યૂઝ કચ્છ તારીખ 23 એક ના રોજ સાંજના સમયમાં લેટ ઈવનિંગ ટાઈમમાં અંજાર ના એક जैन કોલોની વિસ્તાર છે ત્યાં રાત્રિ દરમિયાન જે એક વૃદ્ધ કપલ હોય એમના ઘરે હતા એ દરમિયાન રાત્રિના અગિયાર વાગ્યાને આજુબાજુ બે અજાણ્યા સ્મો ઘરમાં પ્રવેશ કરે છે અને એમના એક છરી હોય છે છરીથી એક જે વૃદ્ધ હોય એમના ઉપર અટેક કરે છે અને એમની સાથે સાથે જે એમની વાઈફ છે એમનાથી જે ગોલ્ડના વસ્તુ પહેરેલ હોય એ બંગડીઓ પણ એમનેથી લૂંટી લે છે એ બનાવ જ્યારે બનેલ ત્યારે પોલીસને તાત્કાલિક આ બનાવની જાણ થયેલ અને બનાવની જાણ થયેલા અંજાર પોલીસ સ્ટેશન દ્વારા વિવિધ એમાં ટીમો બનાવવામાં આવેલ હતી અને એમાં અલગ અલગ એંગલ્સમાં તપાસની શરૂ કરવામાં આવેલ હતી આ બનાવની ગંભીરતાને જોતા જે તપાસ ચાલતી હતી એ તપાસ દરમિયાન એ પોલીસને એમાં એક હકીકત મળેલ અને એ હકીકતના આધારે પોલીસે જે છે અમુક એક બે આરોપીને રાઉન્ડઅપ કરેલ એ રાઉન્ડઅપના આધારે બીજા આરોપીની પણ શોધખોળ જે છે પોલીસ દ્વારા કરવામાં આવેલ એ દરમિયાન ઓવરઓલ પોલીસ દ્વારા અત્યાર સુધીમાં ટોટલ ચાર આરોપીઓને રાઉન્ડ અપ કરવામાં આવેલ છે એમને અને બીજા જે ત્રણ આરોપી છે એમ એ અત્યારે નાસ્તા ફરતા છે ઓવરઓલ જે બનાવની હકીકત છે જેમાં જે દિવસે રાત્રિ દરમિયાન બનાવ બનેલ એમાં બનાવતી પહેલાં જે છે આરોપીઓ દ્વારા આ વિસ્તારની રેકી કરવામાં આવેલ હતી અને ખાસ કરીને જે વૃદ્ધ દંપતી હતા એમની જે છે એમના ઉપર વોચ રાખવામાં આવેલ હતી અને એમને પહેલાં પણ જે છે આ વિસ્તારમાં એ આરોપીઓ દ્વારા રેકી કરવામાં આવેલી હતી આમાં જે બનાવમાં જે આરોપી સંડોવાયેલા છે જે આરોપી અત્યારે સુધી પકડાયેલા છે એમાં એક સૌરભ વિષ્ણુ ઝા છે અને એમાં સિવાય જે કી યોગેશગીરી ગોસ્વામી છે ધર્મેશ દિલીપભાઈ સોની અશોક મારુતિ પવાર અને એમાં સાથે સાથે જે આરોપી અત્યારે વોન્ટેડ છે એમાં એક ઇબ્રાહિમ હુસેન કકલ છે અને નૈનાબેન ઉર્ફે ચક્કી મહેશભાઈ પ્રજાપતિ એમાં અને એક અજાણ્યા ઇસમ પણ વોન્ટેડ છે જે ઓવરઓલ આ બનાવના અંજામ આપેલો છે એમાં એ લોકોએ બનાવ દરમિયાન જે વસ્તુ પોતે જે ઉપયોગ કરી એના પહેલાં એ ઓવરઓલ એરિયાની રેકી કરેલ છે અને ટૂંક સમયમાં અને ખૂબ જ ઝડપ રીતે અંજાર પોલીસ સ્ટેશનમાં જે અધિકારી અને ટીમ દ્વારા જે છે આનો ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો છે જેમાં જે ડીવાયસપી અંજાર છે એમના નેતૃત્વમાં અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ હતી પછી અંજાર પોલીસ સ્ટેશનના પીઆઈ પ્રોવેશનલ ડીવાઈસપી અને જે ઓવરઓલ સ્ટાફ હતો એમના દ્વારા જે છે આ ગુનાનું ભેદ ઉકેલવામાં આવ્યું છે અને જે ગુનામાં મુદ્દામાલ ગયો છે એ પોલીસ દ્વારા વધુ રિકવર કરવામાં આવ્યો છે અને ખાસ કરીને આ ગુનામાં જે આરોપી સંડોવાયેલા છે એમાં જે ગોલ્ડના ઓર્નામેન્ટ્સ હતા એ ઓર્નામેન્ટ્સ પછી જ્યાં વેચાયેલા હતા અને જે ખરીદનાર હતો એ લોકોને પણ જે છે આરોપી તરીકે આમાં લેવામાં આવ્યો છે એ લોકોની પણ સંડોવણી ખુલી છે આ હકીકત આધારે પોલીસ દ્વારા અત્યાર સુધીમાં ટોટલ સાત આરોપીની જે છે આમાં ઓવરઓલ નામ ખોલવામાં આવ્યા છે જેમાં ચાર આરોપી પકડાયેલ છે અને ત્રણ આરોપી અત્યારે વોન્ટેડ છે અત્યારે પોલીસ દ્વારા જે આરોપી અટક કરવામાં આવેલ છે એના આધારે જે ગુનો દાખલ થયેલો છે જેમાં આઈપીસીની કલમ ત્રણસો ચોરાણું ત્રણસો સંતાણું અને વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ થયેલો છે અને પીઆઈ અંજાર દ્વારા એની તપાસ ચાલવામાં આવી રહેલ છે અને આગળમાં એ લોકોની રિમાન્ડ માંગીને

તાત્કાલિક અલગ અલગ જે ટીમો બનાવવામાં આવેલ હતી રાત્રિ દરમિયાન જ અલગ અલગ એંગલ્સમાં પોલીસ દ્વારા તપાસ કરવામાં આવેલ હતી અને એકદમ ટૂંક સમયમાં વિધિન ફોર્ટી એટ આવર્સ જે છે મુદ્દામાલ રિકવરી થઈ ગઈ છે મેઇન આરોપી પકડાઈ ગયા છે બીજા જે આરોપી પકડવાના બાકી છે એ પણ ટૂંક સમયમાં પકડાઈ જશે અને ઓવરઓલ અત્યારે એ લોકોને અટક કરીને જે રિમાન્ડની પ્રોસેસની